રમવા બમવા ક્યાંય જવાનું નથી.
જવાનું છે.
જવાનું છે, જવાનું ભાઈ રમવા. કોઈ ઉછીના આપે ને તો, નકર નહીં.
પૈસા આપો તો કહો.
કોઈ ઉછીના આપે તો, નકર નહીં જવાનું.
પૈસા હોય કમેન્ટ કરો, એમ ગોતતા ગોતતા આવશે તમારી પાસે.
હા, એવું કઈ કરો ને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? છે કે મજામાં છો ને? આપણે બહુ બહુ મજામાં છીએ. આ ઢીંગુબેન જો જાગીને આવી ગયા છે બહાર, પછી જાનુભાઈ જાગી ગયા છે. આ બધું હમનમો કરવા મળી છે. નાસ્તો બાસ્તો આપણે કરી લીધો છે. ચકાચક જવા દઈએ હવે કામે. અને વરસાદ આવે એવું છે, આજ સડેલું છે. ચાલો ફેમિલી, કામે જવા દઈએ, વરસાદ આવી જતી પહેલા. ચાલો
કામ બોલતી નથી જો.
છે ને બાંગરી બચ્ચી. ફેમિલી, આપણે આવી ગયા ઘરે અને ફ્રેશ થઈ ગયા છે અને ફ્રેશ થઈને પછી જમવા બેસી ગયા છે. ચા ને થેપલા ને ભીંડાની શીંગો નો ભાઈ. અને બધો આ બધો નાસ્તો બનાવ્યો છે કાજલ. અને આ બધો બનાવી બનાવીને સ્ટોક કર્યો હો. જો અલગ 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 બધા આઈટમ આ ડબ્બામાં ભરીને માથે ભર્યું છે ને માળિયામાં ત્યાં બધે. અને વરસાદ આજ કાઢે છે ભૂકા, બહુ સારો વરસાદ આવે છે.
આ તો આખું દી ઝરમર ઝરમર ચાલુ
આખો દી ઝરમર ઝરમર ચાલુ રહ્યો છે એમ કે. જો આ જો કે એને ચાલુ એટલે આપણે શરૂ થયું ને કે આપણે કે થોડું બીજે ક્યાંય જવા જોઈએ. હાલો ફેમિલી જમવા.
સમજી જાય.
આને જો ટાઢોળો લાગી ગયો, ખાધો
હું શીખા શીખ કેમ ખાવાની?
એટલે.
રીંગ
હમ
છી છી
હાલો ફેમિલી, તો આપણે જમી લઈએ. છે ને છે ને ભાઈ, આમ જો આમ આમ.
નકરી કપડા બગાડે નકરી ત્રીજી ચોથી જોડી છે આજની.
હે એ સારું, પછી મારી ઘડે તો બદલાવાની ગાળો નહીં રે. આવા બધા મેલા હોય તો પહેરી રાખવા પડે. જો આવું છે.
એક ઘડી હુકાવા નથી ઓલાને ગોળે હુકાવાનો મેળ નથી આવતો.
એ મારા હાથના બે જોડી બદલાવે. થઈ ગયું, એવરેજ આવી ગઈ. કાઢી ગયું, એવરેજ આવી ગયું ને બેટા. લે આમ જો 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 બહુ વાઈડ હે.
વરસાદ આવે ને ત્યાં ઉમરામાં બેસી જાય, જાય ઉમરામાં
હમ
હમણાં પછી એમ જ કરે.
તુલસીમાં પાસે બેસી જાય અને પછી નોકરી પેલા કરે એમ
હમણાં એમ કરતી હતી.
તો
ઈ હો મને ખાવા દેવાનો તારે? હે આમ જો મારે ખોળામાં કરી દીધો.
ઊંડા શું આપી દે
હે હાલે મરચું આપી દો. લે હાલો ફેમિલી જમી લઈએ.
સ્કૂલમાં રાસ હતા હો.
કામે જાશો? હે એ કામે જાશો? ક્યાં કામે જાશ? આમ તો ઠેલો બેલો રાખીને.
ક્યાં હીરા ગવા જાશો?
હા, એ
હા પડે આમ તો હીરા હીરામાં ખબર પડે તને? હે
હીરા ખુશી નહીં ખબર પડતી હોય.
આમ જો
તને ઊંઘ આવતી હતી ને હમણાં? હે
આવે છે ને કે આમ આમ જોતો એટલે પટ્ટા.
નથી રહેતા આમ જો જેમ હોય એમ ગાળિયા વીટી લે.
કામે જવું સર? ક્યાં જવું છે કામે? તો હું કામ કરીશ? હે
બધા હેરાન કરવાનું.
ગાંડી, તને ઊંઘ આવતી હતી ને? હુઈ જાય જા, શેડીએ હુઈ જા જા. આમ જો આમ જો આમ જો, આવું છે અમારું ગાંડું બચ્ચું, જોયું ને?
આમ જો તરાઈ કરે.
ધમાલ જ ગીરા કરે નકરી.
ને આમ જોઈ લે, જોઈ લે, જોઈ લે.
ફેમિલી અડધી રાતે રખડવા બાર વાગ્યા, ઊંઘ નહોતી આવતી તો આંટા મારવા નીકળી ગયા ટુ વ્હીલર લઈને. કીધું નેરવાળા રોડે ચડી જઈ, સાપાણી બાપાણી સ્પેશિયલ નાસ્તા બાસ્તા કરીશું. ફેમિલી મારી યાર રખડવા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અને આપણે તો બહુ મજામાં છે ને તમે બધા જો કે મજામાં રહેશો. સકાસક વરસાદે ભૂકા કાઢી નાખ્યો ને બધો, અને બહુ રાતે બહુ આવ્યો. હાલો ફેમિલી, હજી આપણે નાવા ધોવાનું બાકી છે, કારણ કે આજ રજા છે એટલે. અને આ ઢીંગુબેન છે કંઈક ગળું ગમે ખાઈ ગયેલા છે, થઈ ગઈ છે શરદી. હું ગળું ખાઈ ગઈ હતી, શરદી થઈ ગઈ તને. જો નાસ્તો બાસ્તો સુમો બની આવ્યા છે દેવમાંથી મહેમાન, એટલે નાસ્તો બાસ્તો એ બધા કરીને વે ગયા છે. એને એના દોસ્તારો બે આવ્યા છે. આવજો ઊભી ઊભી હાલતા હાલતા કે રખડતા રખડતા જો. હાલો ફેમિલી, આપણે કરી લઈએ નાસ્તો ને આજ રજા છે એટલે આજ રખડવાનું છે. જો કે કાલ રાતે રખડવા ભાગી ગયો હતો, ઊંઘ નહોતો આવતી તો ભાગ્યો રખડવા, ન્યારે ગયો, ચા પાણી પીધા, પછી મેં કીધું હાલો હવે ભાગી અહીંયા હંતાવને ચાલે ખાવા બેસ. હાલો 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 ફેમિલી, આપણે આવી જશે સાયણ ટેમ્પો મૂકીને ઘરે, એટલે મારુતિ શોખે. અને મારો રોયલ મળી ગયો છે અહીંયા. અને બધો વિજયભાઈ ને રવિભાઈ ને ભાઈ પિન્ટુન બાકી હતા તો આપણે સકાસક હાથમ જમાઈ દીધી છે અહીંયા. રમવા બમવા ક્યાંય જવાનું નથી.
જવાનું છે.
જવાનું છે, જવાનું ભાઈ રમવા. કોઈ ઉછીને આપે ને તો નકર નહીં, કોઈ ઉછીને આપે તો નકર નહીં જવાનું.
પૈસા આપો તો કહો. પૈસા હોય કમેન્ટ કરો, એમ ગોતતા ગોતતા આવશે તમારી પાસે.
હા એવું કઈ કરો ને. સકાસક જો માણસો રખડે ને હાથમના, આ રજાઓ વાળા બધા. હાલો ફેમિલી, આપણે બે આવી છે હાથમ આઠમની નોમની દી ચાલુ છે. ફેમિલી આપણે આવી જશે અત્યારે ઘરે. કાજલને બબલા વેફર મંગાવી હતી હાથમ ભાઈ છે એટલે, અને જેનું હાટું કુરકુરે મારી હાટું તે.
લા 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 લા.
આ બધા જો ફિલ્મમાં જામી ગયા છે, તો એમાં જોવો શી કરતા ટીવીમાં ન ચડાવે કેમ?
ટીમ નથી ચડતું આમ.
સકાસક જો આ લોકો ફિલ્મ ફિલ્મની મોજ લે હો બધી. જો ઢીંગું રૂતું છે મારું ઢીંગુડું છે
થ્રી ટુ હો.
થ્રી થ્રી બે.
સ્ત્રી, આ નવું આવ્યું છે, ઠીક સારું કર્યું.
હા, સુમોની ગાડી થ્રી જોવા જવાના.
જોવો બીજું સુમોની જવાના એમ ને?
હા.
તો હું તો રોજ સ્ત્રી જોઉં છું.
ઈ નહીં, આ નવું પિક્ચર બહુ વાળ છે પાછું.
હમ
આમાં જો ઉંદરડા ઉંદરડા ને
હમ સેટ છે.
એ ઉંદરો નીકળ્યો.
એ રહ્યો ઉંદર અંદર છે.
હે બસ જોઈને ખવાય લે.
કેમ?
તમારી વાડીમાં જોઈ લઉં, તમારી વાડીમાં તો ઉંદરો છે નહીં.
હાલો ફેમિલી, તો નાસ્તી બાસ્તી જરીક કરી લઈને પછી જઈએ, થોડું કામ છે પતાવવા.
આયા કેમ તોડે છો એમ?
આ!
હા તારી શું વાત છે, આસોપાલવના પાંદડા ને કેળના પાંદડા ને હાર ને, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ઢીંગુડી ઓ બા, કોણે નવા નવા પહેર્યા છે આજે? હે, કોણે કોણે તે નવા પહેર્યા?
પપ્પા બોલાવે.
ભાઈએ પહેર્યા? મમ્મીએ? હા, તારી મમ્મી પહેર્યા? કોનો ફોન ચાર્જિંગમાં છે અહીંયા?
કોઈનો નતો, મારો કાઢીને લાવ્યા
હે, શરદી થઈ ગઈ તને જો.
મારો હતો ના. હા,
હાલો ફેમિલી, થોડા થોડા વ્યવસ્થિત થઈ જાય. આ મને મારવા આવી જો. ઓ બા, કેમ મને માર? ઓ બા, કેમ કેમ કેમ
હમણાં જેના ને મારતી હતી બિચારાને, ફટફડાટી બોલાવતી.
કેમ? હે હે મારવા નહીં કોઈને. હાલો ફેમિલી, આ રાતે સા પાણી બનાવવા પડશે અને પીવાય પડશે, એમાં હાલશે નહીં. સા બનાવીને શેવડો ને એવું બધું ખાઈ લેવું, કારણ કે બહાર કઈ રોડે તો ગળદી છે બધી.
મારા હાટુ કાંઈ ફરવા લાવ્યા તા?
તારે તો શું ખાવું? ફરાળી શેવડો ખાઈ લે.
ફરાળ નથી લાવ્યા?
કાંઈ લેવાનું? તારે શું ખાવું છે એમ કે લઈ દઉં.
આજ તો ક્યાંય ઓલામાં નથી કોઈ જવાબ દેતું બધા.
એ ક્યાંય જવાનું નથી. ત્યાં
એટલે એમ મને કિસ્મત વધારે આપો ખાલી આમાં પછી વર્ષ આગળ એટલે બાબા મારવાના હવે હું તમને વધારે.
જન્માષ્ટમીની તૈયારી ફૂલ ચકાચક. ફેમિલી, તો આપણે અત્યારે ગયા છે બહાર, બે જણા ગયા છે કે ઢીંગુ આવી છે ના પરજા હુઈ ગઈ હતી. સુમો જો હુઈ ગયો છે, એને પછી જેનુભાઈ તે જઈ જાગે હોય છે ઢીંગુ હુઈ ગયો છે અને ઓલી ઓલી બહાર કપડાં ધોવે છે. તો ફેમિલી, આશા રાખીએ છીએ કે આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક દેવાનું ભૂલતા નહીં.
લે લે લે, હાલો હાલો ફેમિલી, ગુડ બાય, મળશું કાલે નવા વ્લોગમાં. જય માતાજી.